એ રાતે અનિલના દરવાજે ટકોરા પડ્યા. તેને લાગ્યું કે જાણે તેના માથે હથોડા પડ્યા. તેને મહા મુશ્કેલી આંખો ખોલી. પછી જે થયું તે અવર્ણનીય હતું. ચાલો, છતાં પણ વર્ણન કરવાની કોશિશ તો કરું. વર્ષો પહેલાંની એક રાતની વાત છે. શ્રાવણ મહિનાના એ દિવસોના ધોધમાર વરસાદે આખા શહેરનું જનજીવન ઠપ કરી નાખેલું. લોકોનું બહાર નીકળવું મુશ્કેલ બની ગયેલું અને વીજળીના પણ ધાંધિયા હતા. હા, અને આજે પણ વીજળી ન હતી તો કેરોસીનના દીવા વડે જ ઘરના કામકાજ પતાવી અનિલ સુવા ગયો. કેરોસીન બચાવવા દીવો પણ ઓલવી નાખેલો. વીજળીના ચમકારાના કારણે ઘરની બારીના કાચ વારે વારે ચમકી રહ્યા હતા. ગરમીના કારણે ઊંઘ આવવી આમ તો લગભગ અશક્ય જ હતી, પણ જેમ તેમ પડખા ફેરવી ઊંઘવા મથી રહ્યો હતો. ઊંઘ આવવાની તૈયારી જ હતી ને લગભગ અડધી રાતનો સમય હશે અને પ્રકાશને કારણે આખા ઘરમાં અજવાસ થઈ જતો. અનિલ ભર ઊંઘમાં હતો ત્યારે ખટખટ કરતો દરવાજો ખટખટવાનો એ અવાજ આવ્યો. આવી અડધી રાતે એ પણ ધોધમાર વરસાદમાં કોણ આવ્યું હશે? દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરીને ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. એમ વિચારતા અનિલે મહા મુશ્કેલી આંખો ખોલવાનો પ્રયત્ન કર્યો, પણ તેને લાગ્યું કે આંખોના પોપચા પર બે મણનું વજન હોય. જેમ તેમ તે ઊભો થયો અને દરવાજે ગયો. હજુ દરવાજા પાસે પહોંચ્યો ત્યાં તો ફરી દરવાજો ખખડવાનો જોરદાર અવાજ આવ્યો. અરે, અત્યારે કોણ હશે અડધી રાતે, એ પણ મારા ઘરે? જે હોય તે અતિથિ દેવો ભવ ના સિદ્ધાંત પ્રમાણે દરવાજો ખોલવો જ પડે એમ વિચારી અનિલે દરવાજાના હોલમાંથી બહાર જોવા પ્રયત્ન કર્યો, પણ ત્યાં કોઈ ન હતું. તો પણ દરવાજો ખોલ્યો. દરવાજો ખોલતા જ તેના ધબકારા વધી ગયા, કારણ કે ત્યાં કોઈ જ ન હતું. તેને આશ્ચર્ય થયું કે તે હોલમાંથી જોયું એ કોણ હતી અને ક્યાં ગઈ હશે? અનિલે બહાર નીકળી આજુબાજુ તેને શોધવાનો પ્રયત્ન કર્યો, પણ વરસાદમાં પલળી જવા સિવાય મને કશું ન મળ્યું. તેના બધા કપડાં વરસાદમાં પાણીથી તરબતર થઈ ગયા અને તે ઝડપથી ઘરમાં પાછો આવી ગયો. મનમાં એ જ વિચારો ભમતા રહ્યા કે કોણ હશે અને અચાનક ક્યાં જતું રહ્યું હશે. અનિલે કપડાં બદલાવી ફરી સૂઈ જવાનો નિર્ણય કર્યો અને શેલ્ફમાંથી બીજા કપડાં લઈ બાથરૂમમાં ગયો અને કપડાં બદલાવવા લાગ્યો. તેને અચાનક જ બાથરૂમના મિરરમાં ઝાંખી આકૃતિ દેખાઈ. અનિલે ફરી જોવાનો પ્રયત્ન કર્યો, પણ એ ગાયબ થઈ ગઈ. તેને વહેમ હશે એમ વિચારી કપડાં બદલી તે પાણી પીવા માટે કિચન તરફ વળ્યો, પણ મનમાં વિચારો ફરી રહ્યા હતા. ફ્રીજ ખોલ્યું તો ફ્રીજની લાઇટ ઝડપથી ચાલુ બંધ થઈ રહી હતી. તેને ડરના માર્યા દરવાજો ફટાક કરતો બંધ કરી દીધો. ફરી વિચાર આવ્યો કે વીજળી તો છે જ નહીં, તો લાઇટ કેવી રીતે ચાલુ થાય? ફરી દરવાજો ખોલી ચેક કર્યું. આ વખતે તો બધું બરાબર જ હતું. અનિલે માની લીધું કે આ જે કંઈ બની રહ્યું છે એ કાચી ઊંઘના કારણે તેનો વહેમ જ છે. પથારીમાં જરી ફરી ઊંઘવાનો પ્રયાસ કર્યો, પણ મગજ વિચારોના વમળમાં અટવાયું હોય એવું લાગ્યું. સતત એ જ વિચારો આવ્યા કરતા કે કોણ હશે જે દરવાજો ખખડાવી જતું રહ્યું? બાથરૂમમાં કોણ હતું? ફ્રીજની લાઇટ કેમ ચાલુ બંધ થઈ રહી હતી? આવા વિચારો વચ્ચે તે ઊંઘવાની કોશિશ કરતો હતો.
બસ ઝોકું આવવાની તૈયારી જ હતી ત્યાં ફરી દરવાજો ખખડાવવાનો અવાજ આવ્યો. અરે યાર, કોણ છે? બોલતા બોલતા તે ફરી ઊભો થયો. દરવાજો ખોલી જોયું તો આ વખતે ત્યાં એક યુવતી ઊભી હતી અને મનમોહક હાસ્ય તેના મોં પર રમી રહ્યું હતું. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. તો તેના હાથમાં એક મોટી બેગ હતું. કશું બોલ્યા વગર જ તે ઘરમાં પ્રવેશી ગઈ અને સોફા પર જઈને બેસી ગઈ. એક ગ્લાસ પાણી આપશો પ્લીઝ? તે જેટલી રૂપાળી હતી એટલો જ તેનો અવાજ પણ સુંદર હતો. તેના મનમાં ઘણા પ્રશ્નો હતા, પણ એ બધા ભૂલીને તે કિચનમાં દોડ્યો અને પાણીના ગ્લાસ સાથે તેની સામે હાજર થયો. અનિલના હાથમાંથી ગ્લાસ લઈ તે ગટ ગટ કરતી આંખો ગટગટ આવી ગઈ. એ તેની સામે જોતો જ રહી ગયો. તેના ગળેથી જ્યારે પાણી ઉતરતું ત્યારે તેની ગરદન પર આવતો ઉઠાવ એકદમ મદહોશ કરી દે એવો હતો. અનિલને એકી ટસે તેની સામે જોતા પકડી પાડ્યો. શું જુએ છે? છોકરી નથી જોઈ ક્યારેય? ના ના, કશું નહીં, કહી અનિલે નજર ફેરવી અને કહેવા લાગ્યો, તમે અત્યારે અહીં એકલા, એ પણ આટલા બધા સામાન સાથે કેમ? એટલું એકલું ના નીકળાય શકાય? મેં હસતી હસતી બોલી, હું એકલી નથી, એક કે હજાર છું, કહી તે કડકડાટ હસવા લાગી. અનિલ પણ તેની વાતને મજાક સમજી હસવા લાગ્યો. મારું નામ મિતાલી છે અને હું આઈટીની સ્ટુડન્ટ છું. તે દયાભરી નજરે અનિલ સામે જોતા બોલી, બાય the way, મારે આજે રાત્રે અહીં જ રોકાણ કરવું પડશે, કેમ કે મારી કાર અહીંથી થોડે દૂર ખરાબ થયેલી પડી છે અને આટલા વરસાદમાં મને નથી લાગતું કે હું બીજે ક્યાંય જઈ શકું. તેની વાત સાંભળી અનિલ થોડો ગભરાઈ ગયો અને બોલ્યો, અરે પણ આમ અજાણ્યા અને એકલા પુરુષ સાથે એક જ મકાનમાં? મિતાલીએ પોતાના હાથ જોડ્યા અને અનિલને કહેવા લાગી, જુઓ, મને કોઈ પ્રોબ્લેમ નથી અને હું તમને પણ કોઈ પ્રોબ્લેમ નહીં આવવા દઉં. ઓકે ઓકે, ઠીક છે, પણ હું એક સીધો સાદો માણસ છું તો મને થોડો ડર લાગે છે. અનિલે તેની સામે સોફા પર બેસતા કહ્યું. મિતાલી કોણ હતી, ક્યાંથી આવી હતી, તેનો ઈરાદો શું હશે એ તો ભગવાન જ જાણે. તમે નિષ્ફિકર રહો, અત્યારે ડરવાની કોઈ જરૂર નથી, કહી એ ફરી ખડખડાટ હસી પડી. અત્યારે મતલબ? અનિલે એનો કહેવાનો મતલબ સમજી ન શક્યો. અત્યારે મતલબ પછી ડરવું પડશે એમ? અનિલે ડરતા ડરતા પૂછ્યું. અરે નાના, હું તો મજાક કરું છું. અત્યારે કે પછી તમારે ડરવાની જરૂર જ નથી, એ કામ તો મારું છે, હું જ થોડી ડરપોક છું, મિતાલીએ પોતાની વાતને વાળતા કહ્યું. અનિલને તેની વાતો પરથી શંકા પડી. તેની સાથે રહેલી બેગ તરફ જોયું તો તેની બેગ પર લોહી જેવા લાલ ડાઘ લાગેલા હતા. અરે ટેન્શન ન લો, એ ટમેટા કેચઅપના ડાઘ છે, મને બહુ ભાવે એટલે હું ગમે ત્યાં ખાવા લાગુ છું અને હું છું પણ થોડી બેદરકાર, અંદર જ કોઈ પેકેટ ફાટી ગયું હશે એટલે ડાઘ પડી ગયા કદાચ. અનિલને તેનું વર્તન એવું લાગ્યું કે તે કોઈ ચોરી કરતા પકડાઈ ગઈ હોય અને પોતાનો બચાવ કરતી હોય. પણ અનિલ વધુ વિચાર્યા વગર જ જતું કરી મિતાલીને કહેવા લાગ્યો, સામે બાથરૂમ છે, તેમાં તમે ફ્રેશ થઈ શકો છો અને મારો નાઇટ સૂટ પહેરી શકો છો. એક મિનિટ આપું, કહી તે પોતાના બેડરૂમ તરફ ચાલતો ગયો. થોડી વારમાં તે કપડાં સાથે પાછો ફર્યો ત્યારે મિતાલી ત્યાં ન હતી અને બાથરૂમમાંથી પાણીનો અવાજ આવી રહ્યો હતો. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. તે ત્યાં જ સોફા પર બેસી તેની રાહ જોવા લાગ્યો, પણ તેની નજર બેગ પરથી હટતી જ ન હતી. તે ડાઘ શાના હશે એ જ વિચારી રહ્યો હતો. ત્યાં જ થોડી વારમાં ટોવેલ પ્લીઝ એવો બાથરૂમમાંથી મિતાલીનો મધુર અવાજ સંભળાયો.
તે એક હાથમાં ટુવાલ લઈ બાથરૂમ પાસે ગયો અને દરવાજા પર નોક કર્યું. મિતાલીએ તેનો એક હાથ બહાર કાઢ્યો અને હવામાં આમ તેમ ફેરવવા લાગી. તેનો ભીનો અને ઉગાડો હાથ જોઈ અનિલના તો ધબકારા અટકી ગયા. એકદમ માખણ જેવો સુવાળો અને ગોરો હાથ હતો એનો. અનિલે તેને ટુવાલ અને કપડાં આપ્યા. ફરી સોફા પર બેસી ગયો અને પોતાના વધી ગયેલા ધબકારા પર કાબુ મેળવવાની કોશિશ કરતો રહ્યો. પાંચેક મિનિટમાં તે બહાર આવી. નાઇટ સૂટમાં તે એકદમ આકર્ષક લાગી રહી હતી. તેના માથા પરથી પાણીની બૂંદો તેના નાક પર થઈને તેની છાતી પર ટપકી રહી હતી. અનિલની નજર તેની સામે જ ચીપકી રહી. મિતાલીએ પોતાના વાળ ઝાટક્યા અને તેમાંથી ઉડેલા ઠંડા પાણીના છાંટા અનિલને હોશમાં લાવવા પૂરતા હતા. અનિલ ઝબકી ગયો અને પોતાની નજર ફેરવી લીધી. મિતાલીની ભીની જુલ્ફોમાંથી ઉડેલ પાણીના છાંટાને કારણે અનિલે તેના પરથી પોતાની નજર ફેરવી લીધી. અનિલનું આ વર્તન મિતાલીની નજરોથી અછાનું ન રહ્યું. અનિલને વધુ મદહોશ બનાવવા મિતાલીએ બંને હાથની આંગળીઓ એકબીજા પર પરોવીને હાથ ઊંચો કરી અલગ જ અંદાજમાં મદહોશ ભરી અંગડાઈ એક અંગડાઈ લીધી. એ જોઈ અનિલ તો પાગલ જ થઈ ગયો. મિતાલી તેની પાસે જઈ સોફા પર બેસી ગઈ. કેવા લાગે છે તમારા જ કપડાં મારા પર? આંખ મિચકારી તે હસવા લાગી. તમે ઘેર આવેલ મહેમાનોને ભૂખ્યા સુવડાવો છો કે? ના ના, એવું બિલકુલ નથી. બોલો શું ખાશો? સેન્ડવિચ ચાલશે કે બટાકા પૌવા? હમણાં જ બનાવી આપું, જે તમે કહો તે. કહેતા અનિલ રસોડા તરફ ચાલતો ગયો. પોતાના એક હાથે મનાઈનો ઈશારો કરી એ કહેવા લાગી, ના, એ બધું મને ન ફાવે. હું તો ત્રણેય ટાઈમ નોનવેજ જ ખાઉં છું. ચિકન મીટ કે એવું કશું હોય તો ચાલે. તેની વાત સાંભળી અનિલે તેની સામે જોયું તો તે જ્યારે બોલી રહી હતી ત્યારે તેના ચહેરા પર એક અજબ હાસ્ય રમી રહ્યું હતું. અનિલને એની વાતો થોડી અજીબ લાગી રહી હતી, પણ એ બધું વિચાર્યા વગર જ કહેવા લાગ્યો, મારી પાસે એવું બધું તો નથી, પણ ઈંડા છે, જો એ ચાલે તો. ઈંડાનું નામ સાંભળી તે એકદમ જ ઊભી થઈ ગઈ. ક્યાં છે? જલ્દી બોલો. એ તો મને બહુ ભાવે. કહે દોડી ફ્રીજ તરફ અને ફ્રીજ ખોલી ઈંડાની ટ્રેમાંથી એક પછી એક ઈંડું લઈ કાચે કાચું જ ખાવા લાગી. તેને કાચા ઈંડા ખાતી જોઈ અનિલને ચિતરી ચડી ગઈ. વિચારવા લાગ્યો કે કોઈ આવી રીતે કાચું ઈંડું કઈ રીતે ખાઈ શકે? એને ક્યાં ખબર હતી કે આ કાચું ઈંડું ખાનારી કઈ બલા છે અને રાતે તેની સાથે શું શું વીતવાનું હતું. એક પછી એક ઈંડું કાચે કાચું જ મોંમાં પધરાવતી જતી હતી ને કચાડ કચાડ અવાજ સાથે કકડાવી રહી હતી. તેના મોંમાંથી ઈંડાનો રસ નીકળીને હડપચી પરથી વહી તેના દાર બુંદો બની નીચે તેના પગ પર ટપકી રહી હતી. દોસ્તો, કહાની છેલ્લા સુધી જોજો અને વિડીયો લાઈક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. મિતાલી તેને પોતાના હાથ વડે લૂછીને આંગળા ચાટી રહી હતી. તેને આ રીતે કાચા ઈંડા ખાતા જોઈ અનિલને ચિતરી ચડી ગઈ. વિચારવા લાગ્યો કે કોઈ આવી રીતે કાચું ઈંડું કઈ રીતે ખાઈ શકે? તેને સુગ ચડી રહી હતી, પણ મિતાલીને તો જાણે કે મજા આવી રહી હોય. બધા ઈંડા ખતમ થયા પછી એક મોટા ઓડકાર સાથે નાસ્તાના પ્રોગ્રામની પૂર્ણાહુતિ કરી અને અનિલ પાસે આવી બેસી ગઈ.
મને નથી લાગતું કે તમારે હવે વધુ નાસ્તાની કોઈ જરૂર પડે. અનિલ ઊભો થયો અને ગુડ નાઇટ કહી તે પોતાના બેડરૂમ તરફ ચાલતો થયો. Good night and sweet dreams, take care. Mitali એકદમ ખંદુ હસતા બોલી. અનિલ પાછો ફરી કહેવા લાગ્યો, આપ ચાહો તો બેડ પર સૂઈ શકો છો, હું અહીં સોફા પર એડજસ્ટ કરી લઈશ, તમે મહેમાનો કહેવાઓ. બોલતા અનિલ થોડો હસ્યો તો સામે મિતાલી પણ હસી. ઓકે કહી કોઈ પણ ફોર્માલિટી વગર તે બેડરૂમમાં જતી રહી અને માથા સુધીની ચાદર તાણી સૂઈ ગઈ. અનિલ સોફા પર લંબાવ્યું અને ફરી ઊંઘવા પ્રયત્ન કરવા લાગ્યો. દોસ્તો, કહાની છેલ્લા સુધી જોજો. થોડી વાર પછી તેને લાગ્યું કે જાણે કોઈ દુઃખથી કણસી રહ્યું હોય એવો અવાજ આવી રહ્યો હતો, પણ એ મિતાલીનો અવાજ બિલકુલ ન હતો, એ કોઈ પુરુષના અવાજ જેવો લાગ્યો. અનિલે રજાઈ ઊંચી કરી બહાર જોયું તો મિતાલી તો બેડ પર આરામથી સૂતી જ હતી. અનિલને ડર તો લાગ્યો, પણ તેને એ જાણવાની ઈચ્છા થઈ કે આ હાસ્ય કોનું છે. તે હળવેકથી ઉઠ્યો અને આજુબાજુ જોવા લાગ્યો કે આ અવાજ કોનો છે. થોડી વાર આમ તેમ જોયા બાદ એ અવાજ મિતાલી સાથે લાવેલ બેગમાંથી આવી રહ્યો હતો એવું લાગ્યું. તે બેગ પાસે ગયો તો બેગ હલવા લાગી. અનિલના દિલમાં તો ફાળ પડી ગઈ. તેને પોતાની આંખો પર વિશ્વાસ નહોતો બેસતો કે આ તે શું જોઈ રહ્યો છે. એ કશું કરે કે વિચારે એ પહેલાં જ તેને મિતાલીનો અવાજ સંભળાયો, હેલો મિસ્ટર, બહુ ગરમી થાય છે, એસી ચાલુ કરો ને. અનિલ બેગ પાસેથી ખસી ગયો. મિતાલીના બેડ પાસે ગયો અને કહેવા લાગ્યો, મેડમ, મારી પાસે એસી નથી, બસ આ એક જ પંખો છે અને એ પણ વીજળી ન હોવાથી બંધ છે. સોરી, હવે આનાથી વધુ સહાયતા નહીં કરી શકું આપની. પોતાના હાથ હવામાં ઉલાળતા અનિલે કહ્યું, it's okay. કઈ મિતાલી પડખું ફરું સૂઈ ગઈ. અનિલે સુવા માટે ઘણી કોશિશ કરી, પરંતુ તેની તો ઊંઘ જ ઉડી ગયેલી. તેની નજર વારે વારે પેલી બેગ પર જતી રહેતી. શું હશે એ બેગમાં, શાના ડાઘ હશે તેના પર, કદાચ લોહીના. એ વિચારી તેની ઊંઘ હરામ થઈ ગઈ. થોડા સમય બાદ તેને લાગ્યું કે મિતાલી ઘસઘસાટ સૂઈ ગઈ છે. ત્યારે તે હળવેકથી ઊભો થઈ બેડરૂમનો દરવાજો બહારથી બંધ કરી નાખ્યો અને બેગ પાસે આવી શું કરવું એ વિચારવા લાગ્યો. પહેલાં તો એને એમ થયું કે કોઈનું પર્સનલ બેગ ખોલવું એ સારી આદત ન કહેવાય, પણ પછી પોતાની શંકાના સમાધાન માટે તે સિવાય કોઈ રસ્તો જ નથી એમ વિચારી એ બેગને ખોલવા લાગ્યો. બેગ ખુલી અને તેની અંદરનું દ્રશ્ય જોયું તો જાણે તેના હૃદયના ધબકારા જ અટકી ગયા. બેગમાં તૂટી વાળીને નિવસ્ત હાલતમાં એક યુવાન પુરાયેલો હતો. તેના મોં પર કસકસાવીને પટ્ટી બાંધેલી હતી. તેના આખા શરીર પર ચાકુ અને બીજા હથિયારના નિશાન હતા. અનિલે ચેક કર્યું તો તેના શ્વાસોશ્વાસ ચાલી રહ્યા હતા, પણ એ બેભાન હોય એવું લાગ્યું. અનિલના આખા શરીરમાં કંપારી છૂટી ગઈ. કોણ હશે આ યુવાન? મિતાલીને બેગમાં કેવી રીતે આવ્યો હશે? મિતાલી કોણ છે? કોઈ ખૂની, કોઈ સાયકો? આવા ઘણા પ્રશ્નો તેના મગજમાં ભમવા લાગ્યા. કોણ હશે આ માણસ? મિતાલીને બેગમાં કેવી રીતે આવ્યો હશે? એ વિચારી અનિલ એકદમ પરેશાન થઈ ગયો. રસોડામાંથી પાણી લાવી પેલા માણસ પર પાણી છાંટ્યું અને તેને ભાનમાં લાવવાની કોશિશ કરવા લાગ્યો, પણ કોઈ ફાયદો ન થયો. એવામાં અચાનક બેડરૂમનો દરવાજો ખખડાવવાનો અવાજ આવ્યો. અનિલ ચોંકી ગયો અને જલ્દી જલ્દી બેગને જેમ હતી એમ કરીને દરવાજા તરફ દોડ્યો.
દરવાજો ખોલ્યો તો મિતાલીની આંખો ચોળતી સામે જ ઊભી હતી. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો તમારા ભાઈ માટે. એક તો આટલી ગરમી થાય છે ને ઉપરથી તમે દરવાજો લોક કરી નાખ્યો, કેમ શું મારે? કાચી ઊંઘમાં ઉઠેલ બાળક જેવા એકદમ નિર્દોષ ચહેરા સાથે બોલી. મિતાલીની વાત સાંભળી અનિલ વિચારમાં પડ્યો. આટલી સીધી સાદી દેખાતી આ છોકરીનું રહસ્ય શું હશે? કોઈ ખરાબ ઈરાદા સાથે આવી હોય તો અત્યાર સુધીમાં મારી સાથે કશું કેમ ન કર્યું? અનિલ તો જાણે વિચાર શક્તિ જ અટકી ગઈ. બેડરૂમનો દરવાજો ખુલ્લો રાખી તે સોફા પર સૂઈ ગયો, પણ તેની ઊંઘ ઉડી ગયેલી હતી. વિચારોનું એક તુફાન તેના મસ્તિષ્કમાં ચાલી રહ્યું છે. તેની નજર ક્યારેક બેગ તરફ તો ક્યારેક મિતાલી તરફ ફરતી રહી. આજની રાત તેને બહુ લાંબી લાગી રહી હતી. એ ઉઠ્યો અને મિતાલીની બેડ પાસે ગયો. વીજળીના પ્રકાશમાં બારીએથી આવતો પ્રકાશ મિતાલીના ચહેરાને ચમકાવી રહ્યો હતો. તે એકદમ નિર્દોષ બાળક જેવી લાગી રહી હતી. તેની સુંદરતા ભલભલાને મોહિત કરી દે એવી હતી. અનિલ પણ તેની તરફ આકર્ષાઈ રહ્યો હતો. તે થોડી વાર ત્યાં જ ઊભો રહ્યો અને મિતાલીને જોતો રહ્યો. અચાનક મિતાલીની આંખો ખોલી. અનિલને પોતાની સામે જોઈ એ અવાક થઈ. અનિલ પણ થોડો ખચકાયો. અરે મિસ્ટર, શું જુઓ છો? ઈરાદા તો સારા જ છે ને આપના? મિતાલીએ એકદમ માદક અવાજમાં કહ્યું. અનિલ થોડો ઝંખવાયો. ના ના, એવું કશું નથી. હું તો એ જોવા આવેલો કે તમને ગરમી થાય છે કે નહીં. અનિલે પોતાના બચાવમાં કહ્યું. અનિલે નહોતો સમજી શકતો કે પોતે શું કરવું, મિતાલીથી ડરવું કે તેને સામેથી જ પૂછી હકીકત જાણવી. મિતાલીએ એક વાત પૂછું? અનિલે હિંમત એકઠી કરી પૂછી જ નાખ્યું, આ તમારી સાથે જે બેગ છે એમાં શું છે? મિતાલી ઝબકીને બેઠી થઈ ગઈ. અરે કંઈ નથી, એમાં મારા કપડાં અને ખાવાનું છે. અનિલે એની વાત કરતા કહ્યું. કેમ જૂઠું બોલે છે? મેં જોયું એમાં એક માણસ છે, એ પણ બેભાન હાલતમાં. સાચે સાચું કહી દો, તમે કોણ છો અને તમારો ઈરાદો શું છે? પોતે પકડાઈ ગઈ હોય એવું લાગવાથી મિતાલી થોડીવાર મૂંઝવણમાં પડી ગઈ અને પછી રડવા લાગી. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. હવે નવો ટ્વિસ્ટ આવશે, છેલ્લા સુધી જોજો. તે મારો બોયફ્રેન્ડ છે રાહુલે મને બહુ પરેશાન કરતો હતો. મારા અંગત વિડીયો ફોટો બનાવી મને બ્લેકમેલ કરતો હતો. ઘણા સમયથી અમારા ઘર અને સમાજમાં મને બદનામ કરવાની ધમકી આપતો. હું તેનાથી કંટાળી ગયેલી. તો આજે મને ખૂબ ગુસ્સો આવતા આવેશમાં આવી મેં તેને ઊંઘમાં જ સજા આપી દીધી, પણ મેં તેને માર્યો નહીં અને મને લાગ્યું કે મેં બહુ મોટી ભૂલ કરી નાખી. હવે પોલીસ અને કોર્ટના ચક્કર થઈ જશે તો મારી ખૂબ બદનામી થશે, સાથે સાથે મારા પરિવારની પણ. એટલે તેને લઈ અમારા ફાર્મ હાઉસ જતી રહેવાનો નિર્ણય કર્યો. ત્યાં તેના માટે ડૉક્ટર બોલાવી તેને ઠીક કરી છોડી મૂકીશ એવું વિચાર્યું અને ચાલી નીકળી, પણ મારી ગાડી ખરાબ થઈ જવાથી મારે અહીં રોકાવું પડ્યું અને તમને મારા કારણે પરેશાની થઈ એ માટે હું દિલગીર છું. આઈ એમ સોરી. પોતાના બચાવમાં એનું લાંબુ લચક ભાષણ સાંભળી અનિલ વિચારમાં પડ્યો. તેને હજુ શંકા હતી તેના પર, પરંતુ તેની રડતી જોઈ તે પીગળી ગયો અને રસોડામાંથી પાણીનો ગ્લાસ લાવી તેની સામે ધરતા બોલ્યો, it's okay, બધું સારું થઈ જશે, તમે આરામથી સૂઈ જાઓ, સવારે હું તમને મદદ કરીશ તમારી મંજિલ પહોંચવામાં. અનિલની વાત સાંભળી મિતાલીને થોડી રાહત મળી. પાણી પીધું અને રડતા રડતા અચાનક જ તે અનિલને વળગી પડી. અનિલ તેને શાંત પાડતો તેના માથા અને વાંસા પર હાથ ફેરવતો રહ્યો. મિતાલીના શરીરમાંથી આવતી પરસેવા મિશ્રિત એક અનોખી માદક ખુશ્બુ તેને મદહોશ કરી રહી હતી, જેના કારણે અનિલને તે પોતાના પરનો સંયમ ગુમાવી રહ્યો હોય એવું લાગતું હતું. ચોમાસાની મેઘલી રાતનો એકાંતમય અંધકાર અને એકમેકને ભેટેલા એ યુવાન હૈયા ઉપરથી મિતાલીના શરીરમાંથી આવતી એક આકર્ષક અને માદક ખુશ્બુને કારણે અનિલે પોતાનો સંયમ ગુમાવ્યો અને મિતાલીને શાંત કરતા કરતા પોતે ક્યારે અશાંત થઈ ગયો અનિલને પોતાને પણ ના સમજાયું. અંતે એ થયું જે એક યુવાન અને એક ખૂબસૂરત યુવતી વચ્ચે થવું સામાન્ય હતું. થોડીવાર પહેલાં જ મળેલા બંને એ રીતે પ્રેમ રાગમાં ડૂબી ગયા કે જાણે ભવો ભવની ઓળખાણ હોય અને તેઓના બે શરીર એક થઈ ગયા. થોડી વાર બાદ બંને પરસેવામાં નાહી રહ્યા અને પોતાના વધી ગયેલા ધબકારા અને શ્વાસોશ્વાસ પર કાબુ મેળવવાનો પ્રયત્ન કરતા એમ જ બેડ પર પડી રહ્યા. તૃપ્તિ થઈ ગયેલા અનિલને ક્યારે ઊંઘ આવી ગઈ ખબર જ ન પડી અને તે ઘસઘસાટ ઊંઘી ગયો. સારી વાર પછી જ્યારે તે ઊંઘ ઉડી ત્યારે બંધ આંખે જ તેનો હાથ બેડ પર મિતાલીને શોધવા માટે આમ તેમ ફરતો રહ્યો, પણ મિતાલી ત્યાં ન હતી. દોસ્તો, જલ્દીથી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. અનિલે આંખો ખોલી જોયું તો વીજળી પણ આવી ગઈ હતી. બેડરૂમમાં ચારે બાજુ તેની નજર ફરી વળી, પણ મિતાલી બેડરૂમમાં ન હતી. તે આંખો ચોરતો ઊભો થયો અને બહાર આવ્યો તો દીવાન ખંડમાં મિતાલીની બેગ જ્યાં હતી ત્યાં જ ખુલ્લી પડી હતી, પણ તેમાં પેલો યુવાન કે જેને મિતાલી પોતાનો બોયફ્રેન્ડ રાહુલ કહે છે એ ન હતો. અનિલના ધબકારા વધી ગયા. મિતાલી પણ ગાયબ અને પેલો યુવાન પણ, બંને ક્યાં ગયા હશે? ચોરી, કદાચ બીજો કોઈ ઈરાદો વગેરે. હજુ તો અનિલ વિચારતો જ હતો ત્યારે રસોડામાંથી કશું કપાતું હોય એવો અવાજ આવ્યો. તે ફટાફટ એ તરફ દોડ્યો અને ત્યાંનું દ્રશ્ય જોઈને તેના હોશ ઉડી ગયા. એ મિતાલીની પીઠ જ જોઈ શકતો હતો. તેના હાથમાંથી ખદબદતું ચાકુ હતું. તેના હાથ પર લોહી વડે ખરડાયેલા તેના હાથ પરથી વહી કોણિયાથી ટપકતું હતું ને નીચે પેલા યુવાનથી બંધાયેલ હાલતમાં પડેલી હતી, જેમાંથી આંતરડા પણ બહાર આવી ગયેલા હતા. આજુબાજુમાં મોટું ખાબોચિયું ભરાઈ ગયેલું હતું. મિતાલી તેના શરીરમાંથી કાઢી ખાવા લાગી. અચાનક જ પાછળ ડોકો ફેરવી અનિલ સામે નજર કરી જોર જોરથી હસવા લાગી. તેના મોંમાંથી પણ ધાર તેના નિવસ્ત શરીર પર પડી રહી હતી અને મિતાલી જીભ બહાર કાઢી તેને ચાટી રહી હતી. એ દ્રશ્ય અત્યંત ભયાનક અને દર્દનાક હતું. શું કરવું? સોરી, પણ મને બહુ ભૂખ લાગી હતી. બોલતા બોલતા મિતાલી એટલું તો જોરથી હસી કે તેનું અટ્ટહાસ્ય આખા ઘરમાં પડઘાઈ રહ્યું. અનિલની હાલત તો કાપો તો લોહી જ ન નીકળે એવી થઈ ગયેલી. તે કશું બોલવા ગયો પણ તેનો અવાજ તેના ગળામાં જ અટકી ગયો. થોડી વાર પહેલાં જ જેની સાથે પ્રેમ સુખ માણ્યું એ સુંદર યુવતી આટલી ખતરનાક અને નિર્દય હશે એ તો તેની કલ્પનામાં પણ નહોતું. સામે જોયેલું એ દ્રશ્ય અનિલ માટે અકલ્પનીય અને અસહ્ય હતું. અનિલે સહન ન કરી શક્યો અને ત્યાં જ બેભાન થઈ ઢળી પડ્યો. જ્યારે હોશમાં આવ્યો ત્યારે તે એકદમ અકળામણ અનુભવ હતો. માથું ફાટી જાય એવી દુર્ગંધ અકળામણમાં વધારો કરી રહી હતી. તે ટૂંટિયું વળેલી હાલતમાં દોરી વડે બંધાયેલો હોય એવું લાગ્યું અને ખુલ્લી આંખે પણ તેને કશું દેખાતું ન હતું. ચારેકોર અંધારું જ અંધારું જ હતું. તેને સમજતા વાર ન લાગી કે મિતાલીની બેગમાં જ હશે. બીજા દિવસના છાપામાં સમાચાર હતા, શહેરની બહાર અંતરિયાળ મકાનમાં રહેતો અનિલ નામનો યુવાન અચાનક લાપતા અને તેના મકાનમાંથી મળેલી આવી જેને કોની છે એ પત્તો લગાવવા પોલીસના ચાલી રહ્યા પ્રયાસો. દોસ્તો, કહાની કેવી લાગી કોમેન્ટ્સમાં જણાવજો. અને દોસ્તો, તમારે કોમેન્ટ્સમાં જય શ્રી કૃષ્ણ તો લખવું જ પડશે. નવી સરપ્રાઈઝ આવવાની છે, હું ફેસ રિવીલ કરવાનો છું. ધન્યવાદ દોસ્તો.